નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આજના વિડીયોમાં આપણે જોવાના છીએ ધોરણ દસ ગુજરાતીનું પ્રકરણ પંદર, જેનું નામ છે બોલીએ ના કાંઈ. તેનું સંપૂર્ણ સ્વાધ્યાય સોલ્યુશન આજના વિડીયોમાં જોવાના છીએ. જો વિડીયો પસંદ આવે તો જરૂરથી વિડીયોને લાઇક કરો અને આપણે યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરો. તો તેમાં વિદ્યાર્થી મિત્રો, પ્રશ્ન એક છે કે કવિ શું કરવાનું કહે છે? તો કે કવિ બોલવાની ના પાડે છે. પછી છે પ્રશ્ન બે કે હૃદય ખોલવું એટલે શું? તો કે પોતાના દિલની વાત બીજાને કહેવી તેને હૃદય ખોલવું એમ કહી શકાય. પછી છે પ્રશ્ન બે કે નીચેના પ્રશ્નોને એક વાક્યમાં ઉત્તર લખવો. જેમાં પ્રશ્ન એક છે કે બીજા લોકો શામાંથી આનંદ મેળવે છે? તો કે બીજા લોકો અન્યની વ્યથા જાણવામાંથી આનંદ મેળવે છે. જ્યારે પ્રશ્ન બે છે કે વહેણના પાણીને કોણ ઝીલે છે? તો કે વહેણના પાણીને સાગર ઝીલે છે. પછી છે પ્રશ્ન ત્રણ, જેના આપણે બે ત્રણ વાક્યોમાં જવાબ આપવાના રહેશે. જેમાં પ્રશ્ન એક છે કે કવિ આપણી વ્યથામાંથી કેવી રીતે રસ્તો કાઢવાનું કહે છે? તો કવિ આપણી વ્યથા જાણીને તેને દૂર કરવામાં કે મદદરૂપ થવામાં કોઈને રસ હોતો નથી, એ અંગે કોઈને ફરિયાદ ન કરવી. એટલે કે વ્યથામાંથી બહાર નીકળવાનો માર્ગ આપણે જ શોધવાનો હોય છે. એ માટેનો સાચો માર્ગ એ છે કે આપણે વ્યથાને એકલા હાથે જ સહન કરવી જોઈએ. હૈયામાં ગમે તેટલી વ્યથાનો અગ્નિ સળગતો હોય પણ બહારથી શીતળતા રાખવી જોઈએ. બોલીએ ના કાંઈ કાવ્યમાં કવિ માણસનો માણસને શો જીવનબોધ આપે છે? તો કે તેના વિશે અહીં મેં જવાબ લખેલો છે. તો વિદ્યાર્થી મિત્રો, તમે આ વિડીયો પોઝ કરીને જો તમારે વાંચવું હોય તો વાંચી શકો છો અને લખવું હોય તો લખી શકો છો. આપણે મોટો પ્રશ્ન હોય તેનો જવાબ નથી વાંચતા, કારણ કે તમારો વધુ સમય ન બગડે. પ્રશ્ન બે છે કે કાવ્ય પંક્તિ સમજાવો, પ્રાણમાં જલન હોય ને તોય ધારીએ શીતલ રૂપ. તેનો પણ જવાબ અહીં આપેલો છે, તો તમે લખવો હોય તો લખી શકો છો. તો અહીં સંપૂર્ણ આ સ્વાધ્યાય સોલ્યુશન પૂર્ણ થાય છે.